તો સરસ. પેલું ઇનામ સ્કોર્પિયો ગાડી. બેટા અહીંયા લઈને આવતી રે, ટિકિટ લઈને અહીંયા મારી પાસે આવતી રહે, બાપુ જોડે જતી રે. હા, પેલું ઇનામ સ્કોર્પિયો ગાડી. બાપુ ખોલીને અહીંયા લાવો. હા, બોલીએ જહુ માત કી જય. સ્કોર્પિયો ગાડી. થોડી શાંતિ, ધીરજ. એક સ્ટેપ લાવી દો અહીંયા ખોલવા માટે. ગૌ માતાના સાનિધ્યમાં પૂજ્ય સંતોની હાજરીમાં પહેલું ઇનામ. વારે વાહ, પેલા નામ બોલવા દો પછી કેમેરા મેં કરું. Chaudhary Yogesh Ram, token number B zero તેર એકસો દસ, સ્કોર્પિયો ગાડી, એજન્ટ પીએસ. ના, કોણ છે એજન્ટ? પીએસ જ છે, સહી કેની છે? એજન્ટ પ્રવીણ ભાઈ પીએસ. વારે વાહ. હા, મોબાઈલ નંબર છે ત્રાણું સોળ છન્નું ઇકોતેર જીરો. પ્રવીણભાઈ નંબર આજ છે ને, તમે જુઓ. ચૌધરી યોગેશ રામ, ત્રાણું સોળ છન્નું ઇકોતેર જીરો ચાર. Yogesh Chaudhary, ticket number, token number છે બી જીરો તેર એકસો દસ. નવ નંબર છેલ્લે છે. કઈ? હા હા, છ છે ચાર છે. સ્કોર્પિયો ગાડી ચૌધરી યોગેશભાઈને લાગી છે. ખૂબ ખૂબ ધન્યવાદ, જોરદાર તાળીઓથી વધાવો. હવે લોકો એમ કહેશે કે અમે શું કોમ તાળીઓ પાડીએ, અમારે કયો ગાડી આવી છે? પણ જેને લાગી એ ભાગશાળી છે ને. અહીંયા છે હાજર. આઈજો આઈજો ભાઈ, આવો આવો. અરે વાહ. હા હા, તાલુ આવો, નામ એડ્રેસ પૂછીએ એમને. એ તો દેખો વંડો ઠેકીને આવી જાય. મારી બેટી સ્કોર્પિયો ગાડી છે ને. આવો, આ બાજુ આવો. હા ભાઈ, એક બાજુ રહો ભાઈ. ભાઈને બતાવો ભાઈ. હા, ધાનેરા એકોતેર જીરો નવ છે. આ પાછળ નવડો હતો.
ધનરાજ રહો. હા. આવો, આગળ આવો થોડાક. હા, આવો, આ બાજુ આવો, આવો આવો. ભાઈ યોગેશભાઈને જોરદાર તાળીઓથી વધાવો. ધાનેરાના વતની છે, જોરાપુરાના, અને સ્કોર્પિયો ગાડી આવી છે. ભાઈ, તમે સ્કોર્પિયો ગાડી પર સ્પેશિયલ નામ લખાઈ દેજો કે સિદ્ધ સંત શ્રી રામપુરીજી ગૌશાળાના ડ્રોમાં આ ગાડી મારા ઇનામમાં આવી છે. દુનિયાને ખબર પડે. બરોબર છે? વારે વાહ. હા હા, લઈ લો, ટિકિટ આપી દો ત્યાં આગળ. બીજું ઇનામ હવે એકાવન ટ્રેક્ટર, એકાવન.